હલો, અત્યારે વેલાવાળા શાકભાજી ઘણા હશે ખેડૂત ભાઈઓ, તો એમાં ખાસ કરીને મોલોનું પ્રમાણ ઘણા શાકભાજીમાં જોવા મળે છે. તો આ મેલાના નિયંત્રણ માટે આપણે થોડી વાતો કરીએ તો એના નિયંત્રણ માટે શું કરવું, તેના પગલાં શું લેવા એની આપણે જણાવું છું. તો એમાં ખાસ કરીને ઉપદ્રવની શરૂઆત સમયે લીમડાની લીંબોળીનો બીજનો ભૂકો, બરાબર, અથવા તો લીમડા આધારિત તૈયાર કીટનાશક દવા 20 મિલીલીટર અથવા તો વર્ટિસિલિયમ લેકાની સિસિયમ લેકાની વર્ટિસિલિયમ લેકાની નામની ફૂગનો પાવડર 40 ગ્રામ 10 લીટર પાણીમાં ભેળવી કોઈ પણ આપણે એક દવા છંટકાવ કરીએ તો નિયંત્રણમાં. વધારે જો ઉપદ્રવ જોવા મળે મોલો મશીનો, તો ઉપદ્રવ વખતે જણાય તો ડાયમિથિયોર 3 સીસી 10 મિલીલીટર અથવા તો એસીફેટ 75 એસપી 10 ગ્રામ અથવા થાઇમેક કોક્ઝાન 25 વેટેગ્રેડ 3 ગ્રામ અથવા તો આ બધી વસ્તુ કોઈ પણ એક દવા 10 લીટર પાણીમાં મિશ્રણ કરી અને જો છંટકાવ કરવામાં આવે તો સારો એવો આપણે કાબુ મેળવી શકીએ. તો આ રીતે લીમડા આધારિત જે આપણે વેલાવાળા શાકભાજીમાં મોલો નિયંત્રણ કેમ કરવું એની તમને વાત કરી.